નમસ્કાર મિત્રો, આજે આપણે ખેડૂતો માટે જે અગત્યના કાયદાની આ વિડીયોની અંદર વાત કરીશું. જો તમે પણ ખેડૂત હોય તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂત મિત્રો, એ વાતની તો તમને ખબર જ હશે કે પરિવારમાં દાદા, પિતા કે પરદાદા ખેડૂત હોય તો તેના પરિવારના સભ્યો એ ખેડૂત ગણાય છે, એટલે કે માત્ર વારસાઈથી જ જે ખેડૂત થઈ શકાય છે, જેના માટે તેમની પાસે જૂની કે નવી શરતની જમીન હોવી જરૂરી છે. એ સિવાયના અન્ય લોકો એ ખેડૂત બની શકતા નથી. મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ગણોતધારાનો કડક કાયદો છે, જ્યારે દેશના અન્ય રાજ્યોમાં આ કાયદો છે પરંતુ એટલો બધો કડક નથી. મોટાભાગના રાજ્યોમાં જે ગણોતધારાનો કાયદો એ ખૂબ જ સરળ છે, કોઈ મોટી ગૂંચવણો નથી, ઘણી છૂટછાટો મળે છે. હાલમાં કોઈ પણ વ્યક્તિ એ સરળતાથી ખેડૂત બની શકતો નથી. તો ગુજરાતની અંદર આ કાયદો છે અને ગુજરાતમાં સરળતાથી ખેડૂત બની શકતો નથી, પરંતુ જો ગણોતધારા કાયદાની અંદર ફેરફાર કરવામાં આવશે તો કોઈ પણ વ્યક્તિ એ ખેતીની જમીન ખરીદી શકશે અને ખેડૂત બની શકશે. તો આવો જાણીએ આ મોટો કાયદો. તો વાત કરીએ તો ગુજરાતમાં જમીનના ભાવો વધારે હોવાથી આ કાયદો વ્યાપક છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ એક સાથે હજારો એકર જમીનનો માલિક બની શકે છે અને હવે તે શક્ય પણ બની શકે છે. ગુજરાત સરકાર ગણોતધારા કાયદામાં ફેરફાર કરવા જઈ રહી છે, જેને પગલે કોઈ પણ ગુજરાતી એ ખેડૂત ન હોવા છતાં પણ ખેડૂત એ ખેતીની જમીન ખરીદી શકશે અને ખેડૂત બની શકશે. અને આ માટે એક કમિટી પણ બનાવવામાં આવી છે, જે તેનો રિપોર્ટ એ થોડા દિવસોની અંદર જ સરકારને સોંપશે અને ખેતીની જમીન ખરીદવા માટે જન્મે ખેડૂત હોવું એ અનિવાર્ય નહીં રહે, એટલે કે જે જન્મથી ખેડૂત નહીં હોય એ પણ હવે ખેતીની જમીન ખરીદી શકશે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતમાં સરકારે કોઈ પણ વ્યક્તિ એ ગુજરાતની અંદર જમીન ખરીદી શકે એ માટે ગણોતધારા કાયદામાં સુધારા કરવાનો નિર્ણય લીધો છે અને જે માટે એક કમિટી બનાવવામાં પણ આવી છે. ગુજરાત રાજ્યમાં ખેતીની જમીન નિયમન માટે જે ગુજરાત ગણોત વહીવટ અને ખેતી જમીન અધિનિયમ 1948 અસ્તિત્વમાં છે. આ કાયદો એ જમીન સુધારાના ભાગરૂપે મુંબઈ રાજ્ય અસ્તિત્વમાં હતું અને ત્યારે ઘડવામાં આવ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતમાં ખેતીની જમીન ખરીદવા માટે જન્મે ખેડૂત હોવું અનિવાર્ય છે અને આ પરિસ્થિતિને કારણે ટાઉન પ્લાનિંગ, ઔદ્યોગિક વિકાસ કે અન્ય બિનખેતી વિષયક પ્રવૃત્તિ માટે બિન ખેડૂત ઉદ્યમીને કલમ 63 અ અને 65 ખ હેઠળ પ્રક્રિયાને અનુસરીને ખેતીની જમીન હોય છે જે ખરીદેલ તેને બિનખેતીમાં રૂપાંતરણ કરાવવી પડે છે અને જેમાં લાંબો સમય વ્યતીત થાય છે. તો જે ટાઉન પ્લાનિંગ, ઔદ્યોગિક વિકાસ કે અન્ય બિનખેતી વિષયક પ્રવૃત્તિ માટે જે ખેડૂતોએ જે ખેતી લીધી હોય તેને કલમ 63 અ અને 65 ખ હેઠળ જે ખેતી હોય, જે જમીન હોય એને બિનખેતીમાં રૂપાંતરણ કરાવવી પડે છે અને આમાં લાંબો ટાઈમ જતો રહે છે. જેના નિવારણ માટે ગુજરાત સરકારે આગામી ટૂંક સમયમાં જ્યાં શહેરી વિકાસ કે ઔદ્યોગિક વિકાસ માટે ટાઉન પ્લાનિંગ અથવા ઝોનિંગનો ઈરાદો જે જાહેર થયો હોય ત્યાં બિનખેડૂત વ્યક્તિ સીધી જ ખેતીની જમીન ખરીદી શકે તે દિશામાં મહેસૂલ કાયદાઓમાં ફેરફાર કરવા આગળ વધી રહી છે. તો ડાયરેક્ટ ખેતીની જમીન ખરીદી શકે તે દિશાની અંદર જે મહેસૂલી કાયદાઓની અંદર પણ ફેરફાર કરવામાં આવી રહ્યા છે. જમીન ખરીદનારને ખેડૂતનો દરજ્જો તો નહીં મળે અને જમીન ગઈ તો બિન ખેડૂત બની જશો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત રાજ્ય મુંબઈ રાજ્યમાંથી અલગ થવાથી આ કાયદો પણ અન્ય કાયદાઓની માફક અમલમાં છે. આ કાયદામાં ગણોતધારાની કલમ 63 મુજબ કોઈપણ બિનખેડૂત વ્યક્તિ જે કલેક્ટરની પરવાનગી સિવાય ખેતીની જમીન ધારણ કરી શકતો નથી. હવે શિક્ષણનો વ્યાપ વધવાથી મોટાભાગના ખેડૂતો શિક્ષિત થયા છે, પરંતુ આજે પણ ઘણા ખેડૂતોને કાયદાની જાણકારી ન હોવાથી અસાધારણ જે સંજોગોમાં ધારણ કરેલ જમીન એટલે કે ખાતાની જમીન વેચી દેતો તે વ્યક્તિ બિનખેડૂત બની જાય છે અને બીજી જમીન ધારણ કરી શકતો નથી. તો મિત્રો, જો આ કાયદો ગણોતધારા કાયદાની અંદર આ ફેરફાર કરવામાં આવશે તો જે ગુજરાતની અંદર કોઈ પણ વ્યક્તિ એ ખેતીની જમીન ખરીદી શકશે અને ખેડૂત બની શકશે. તો મિત્રો, તમારા મતે આ કાયદો આવવો જોઈએ કે નહીં, તમે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો.